નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. હાલ વકફ બોર્ડના સંદર્ભમાં લઈ અને તમામ જગ્યાએ વિરોધ પ્રદર્શનો ચાલી રહ્યા છે કે વકફ બોર્ડનું જે બિલ પાસ થયું છે એની અંદર સુધારા કરવામાં આવે. ખાસ કરીને બંગાળની અંદર ખૂબ જ ભયાનક હિંસા ફાટી નીકળી છે અને હિન્દુઓને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે. જે સંદર્ભે આજરોજ નવસારીની અંદર પણ આખા ભારતની અંદર જે પ્રમાણે આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે એ પ્રમાણે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા નવસારી ખાતે પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર આપવા પાછળનો મુખ્ય હેતુ એ હતો કે ભાઈ, હિન્દુઓને પ્રતાડિત શા માટે કરવામાં આવે છે? આ તો એક સરકાર દ્વારા લેવામાં આવેલો નિર્ણય છે અને હિન્દુઓની સાથે સીધી રીતે કોઈ જ લાગતું ઓળખતું નથી, તો શા માટે હિન્દુઓને હિંસા કરવામાં આવે છે, હિન્દુ પરિવારને પ્રતાડિત કરવામાં આવે છે? અને બંગાળની અંદર ખાસ કરીને જે હિંસા થઈ છે અને શરણાર્થી કેમ્પની અંદર જે એને રહેતા છે ત્યાંથી પણ એમને ભગાડવામાં આવી રહ્યા છે, એના વિરોધની અંદર સખત રીતે વખોડી અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ સંદર્ભે નવસારી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના સંયોજક એવા અશ્વિન બારોટ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ સમગ્ર રાષ્ટ્રમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આજે ઓગણીસ એપ્રિલના રોજ બંગાળમાં જે કંઈ પણ ઘટના ઘટી અગિયાર એપ્રિલે વકફ બોર્ડના વિરોધના નેજા હેઠળ વકફ બોર્ડનો જે કાયદો લાગુ પડ્યો તેમાં હિન્દુઓની કોઈ ભૂમિકા નથી, એ સરકારે કેન્દ્ર સરકારે લાગુ કર્યો છે. તો ત્યાંના વિધર્મીઓ દ્વારા વિશેષ કરીને હિન્દુઓને ટાર્ગેટ બનાવી અને બસો જેટલા પરિવારોને મુર્શિદાબાદથી ત્યાંથી ઘર ખાલી કરાવ્યા છે, બહેનો પર અત્યાચાર કર્યા છે, બાળકો પર અત્યાચાર કર્યા છે. જે સંદર્ભે ત્યાંના લોકોને વ્યવસ્થિત રીતે આશરો મળે અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પડે એવી માંગણી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવી છે. ત્યાંના હિન્દુઓએ બીએસએફ કેમ્પમાં આશરો લીધો છે તો મમતા સરકાર એમને પાછું જે તે સ્થાન પર જવા જવા માટે દબાણ કરે છે. ત્યાંના રોહિંગ્યા અને બાંગ્લાદેશીઓ ત્યાં આશરો લીધો છે અને પોતાની સરકાર બની રહે અને હિન્દુઓ પ્રતાડિત થાય એટલે મમતા સરકાર હિન્દુઓને પ્રતાડિત થવા દઈ રહી છે. એટલા માટે વિશ્વ હિન્દુ પરિષદે સમગ્ર રાષ્ટ્રમાં આજે એક સાથે બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પડે એવી માંગ સાથેનું આવેદનપત્ર આપ્યું છે.
તો આ પ્રમાણે જ્યારે આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું અને આવેદનપત્ર ઇન્ચાર્જમાં દેવ ચૌધરી કે જેઓ મહાનગરપાલિકાના કમિશનર છે, અત્યારે કલેક્ટરનો ઇન્ચાર્જ એ સંભાળી રહ્યા છે, તો એમને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવવામાં આવ્યું હતું કે હિન્દુઓની રક્ષા કરવામાં આવે, એમને સપોર્ટ કરવામાં આવે. અને આ જ્યારે સરકારનો નિર્ણય છે તો શા માટે હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને મમતા બેનર્જી પોતાની રાજનીતિને ગંદી રીતે ચલાવી રહ્યા છે, તો સખત શબ્દોની અંદર વિરોધ કરવામાં આવ્યો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.